બીએપી સ્વામિનારાયણ સંસ્થાના પંદર હજાર છસો છાસઠ બાળકો અને બાલિકાઓને સત્સંગ દીક્ષા ગ્રંથના ત્રણસો પંદર સંસ્કૃત શ્લોકોના મુખપાઠ સાથે સર્જાયા હતો જે અનોખો ઇતિહાસ બીએપી સ્વામિનારાયણ સંસ્થાના અમદાવાદ શહેરના કુલ પંદરસો બાળકો અને બાલિકાએ સંસ્કૃત શ્લોકનો મુખપાઠ કરી પુરાણોની પરંપરાને જીવંત કરી છે આજના આધુનિક યુગમાં ઇલેક્ટ્રોનિક ગેજેટ્સની દુનિયામાં લોકો ભારતીય સંસ્કૃતિની મુખપાઠની પરંપરાને ભૂલી ગયા છે ભારતના ભવ્ય સાંસ્કૃતિક વારસા અને દ્રષ્ટિએ વાત કરીએ તો ઋષિ મુનિઓના આશ્રમમાં બાળપણથી જ બાળકોના મુખપાઠ દ્વારા સંસ્કારિત કરવામાં આવતા કે જેના પરથી તેમના ઉત્કૃષ્ટ ભવિષ્ય કંડાડવાનો એક મજબૂત આધાર તૈયાર થતો તેમાંથી ભારતને મહાન રાજાઓ વિદ્વાંતો પંડિતો વૈજ્ઞાનિકો અને ઋષિ મુનિઓ મળ્યા છે આજે ટેકનોલોજીના અસંયમિત ઉપયોગથી સુસંસ્કારોને ભૂલતા યુગમાં મુખપાટની પરંપરાથી આજના બાળકો ગભરાઈને દૂર રહેવાનું પસંદ કરે છે પરંતુ આપણી સનાતનની વૈદિક પરંપરાને બીએપી સ્વામિનારાયણ સંસ્થાના વર્તમાન ગુરુવર્ય પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે ફરીથી જીવંત કરી બતાવી છે અને મારો પુત્ર સારંગ ચૌહાણ જે ધોરણ પાંચ માં અભ્યાસ કરતો હતો ત્યારે સત્સંગ દીક્ષા મુખપાટમાં એને ભાગ લીધો હતો અને અત્યારે એઆઈ અને ચેટ જીપીના જમાનાની અંદર આપણા

પરંતુ જ્યારે શરૂઆત કરી સત્સંગ દિશા અને મોઢે કરવાની ત્યારે તે અતિ ચંચળ હતો પરંતુ જેમ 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 એ પાઠ અને આ બધું મોઢે કરવા લાગ્યો એમ એની ચંચળતા દૂર થઈ ખાસ તો નાનો હતો અને બધાનો લાડલો હતો એટલે બધાનું માનવું તોફાન કરવું પરંતુ ખબર નહીં કઈ રીતે એટલે જેમ આગળ આગળ સ્લોકે તૈયાર કરતો ગયો એમ એની ચંચળતા ઓછી થતી ગઈ બધાનું માનતો થયો અને ખાસ તો એને સત્સંગમાં અમારા કરતાં પણ એની રુચિ વધી ગઈ કદાચ અમે કોઈ જગ્યાએ નાનકડી કોઈ ભૂલ કરીએ તો કે ના ભાઈ અહીંયા પપ્પા બાકી રે ગયો તો મમ્મી આ બાકી રે ગયો અપડા કરવાનો જ છે સત્સંગની અંદર પણ એની દ્રઢતા એ વધારે થઈ મેં 8મી કક્ષામાં પડતી હું સત્સંગ દીક્ષા કરવાના સમુદાય કઈ સારા ફાયદે થાય જેમ કે મને યાદ karne મેં જ્યાદા તકલીફ નહીં હો રહી હબ ફિર મેં અબ થોડા થોડા કરકે સબ કુદ એકદમ અચ્છે સે યાદ કરતી હું फिर मेरे मार्क्स में भी अच्छा सा दिखावा आ गया कि हाँ सत्संग दीक्षा करने से याददाश्त बढ़ गई मेरी तो मेरे मार्क्स में भी इम्प्रूवमेंट आ गया सत्संग का दीक्षा लर्न करने से मेरे जीवन में बहुत सारे फायदे हैं लाइक मेरे मम्मी पापा मेरे मम्मी पापा सत्संग दीक्षा करने के बाद बोलते हैं कि मैं बहुत संस्कारी हो गई मेरे कार्यकर्ता बोलते हैं कि मैं सत्संग में आगे बढ़ गई सत्संग दीक्षा करने से मेरा ज्ञान भी बढ़ा और मुझे सत्संग तीन साल से प्रमुख स्वाय महाराज शताब्दी महोत्सव में मुझे सत्संग हुआ था पर मोहन साहब महाराज की कृपा મેં સત્સંગ દીક્ષા કરતી હું સભા ચલાતી હું ઓછા સત્સંગમાં ભાગ જય સોમનારાયણ ચિરાગ સોની દિવ્યાંગ ન્યુઝ અમદાવાદ